જીવન બચાવવાનો મહાન અવસર એટલે રક્તદાન મહાદાન. અખિલ આંજણા કેળવણી મંડળ મેવડ દ્વારા સંચાલિત કિસાન ભારતી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ દ્વારા ઉમદા હેતુ સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન, જાયન્ટ્સ મહેસાણા સહિયર અને જેસીસ બ્લડ બેંકના સહયોગ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં સંસ્થાના એનએસએસના વિદ્યાર્થીઓએ પણ સહકાર આપ્યો હતો. રક્તદાન શિબિરમાં દૂધસાગર ડેરી અને અમૂલ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી પણ હાજર રહ્યા હતા. રક્તદાન કરનાર રક્તદાતાઓને આકર્ષક ભેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અખિલ આંજણા કેળવણી મંડળ દ્વારા કરવામાં આવનાર સેવાકીય પ્રવૃત્તિઓના ભાગરૂપે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau Chief, M G Live News, Chetan Patel, Mehsana.
આજે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એ બાબતે કહેશો?
ધીરેનભાઈ ચૌધરી, અખિલ આંજણા કેળવણી મંડળ મેવડના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. અમારી સંસ્થા અને અમારી college, Kisan Bharati Arts and Science College, એના દ્વારા આજે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જાયન્ટ્સ ક્લબ અને જાયન્ટ્સની જ સહિયર ક્લબ તેમજ અમારી કોલેજના એનએસએસની સેવી ગ્રુપ દ્વારા આ આખું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી સંસ્થા અવારનવાર આવા સેવાકીય કાર્યો કરે છે અને જે અમારી સંસ્થાના વિદ્યાર્થીઓ છે એનએસએસના, ખાસ કરીને એ લોકો દર મહિને કોઈને કોઈ પ્રવૃત્તિ કરતા હોય છે. આ મહિનામાં અમે રક્તદાન શિબિર અને બીજા અન્ય સેવાકીય પ્રોજેક્ટ્સ કરવાનું પ્લાન કર્યું હતું. એ કાર્યક્રમના અંતર્ગત આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ સંસ્થાના પદાધિકારીઓ અને બીજા અન્ય મિત્રો અહીંયા રક્તદાન કર્યું છે અને અમે દર વર્ષે આ પ્રકારની પ્રવૃત્તિઓ કરીએ.